તમે મને કાલે રાત નહીં એને મને એમ કીધું ભાઈ કે હું તમને ઓળખું તમે હું શો સાંભળી લેજો ને પૂછી લેજો રામભાઈ હું તમને વાત કરી તમે મારે મેં તમને કાલે કીધું કે ભાઈ બાપુ નું છે અને બાપુ ના શિષ્ય હતા તમે સાધુ ને સાધુ બની ગયા પછી તમે તમારા સમાજ દ્વારા છોદભાઈ હામદ બાબુ ગભરાવ વાળા છે અત્યારે મોગલ બેઠા છે વર્ણ જાય છે માતાજી અમે કોઈ કીધું બધી સાંભળી લેજો મારી પાસે પ્રૂફ છે તમારા બાપુ ક્યાંય ઉભા નહીં હે નાચમાં નહીં ઉભા ગઢવી પર્સનલ તમે છે ને પ્રશ્નલ પકડીને ધોળોમાં જે કાઈ લીગલ થાતું હોય નો એક રામભાઈ તો મારી વાત સાંભળો તમે બોલા બોલ ન કરો રામભાઈ એક મિનિટ મારી વાત સાંભળો તમે બોલી દીધું તમે એમ કીધું મારા હો વિડિયો મારા જેટલા વિડિયો હોય એટલા તમે વાયરલ ન કરો તો તમને મોગલ માના ચોગન છે સાંભળો બીજી વાત તો આપણે 7 લાખ રૂપિયાનો તમે મારા વિડિયો નો ઓડિયો વાયરલ કર્યો હવે બરોબર

તમે મારી પાસે તમે અહીંયા રૂબરૂ છે ને આવ્યો હોત ને તો હું તમને તમને તમે છે ને સાધુ છે ને ભાઈ એક વાર સંસ્કાર થાય ને કોઈ સાધુ બને ને

કરજો મુનાભાઈ ને લોહી માય નહીં આવે રેકોર્ડિંગ હું તમને હું કઉ છું તમે રેકોર્ડિંગ કરીને રાખજો તમારા મને સાંભળાવાનું છે બરોબર કે મુનાભાઈ તમે બોલ્યા હતા અમે રેકોર્ડિંગ કરતા જ નથી ભાઈ કોઈનું અમને રેકોર્ડિંગ કરતા આવડતું નથી મુનાભાઈ આપણા જેલ ના જે સંબંધો હોય ને આપણે આપણે જે વાત થતી હોય ને એ તમારે મારી યારે વાત કરાય ને તમારે હા શું જાણાય હા પણ તમે રાત રાજતા બાપુ ત્રણ વરથી નથી એક ધારા અહીંયા તમે મારી યાર અહીંયા આવો સરખેઝ ગામમાં આટો મારો ને મારી પાસે આવવા કરતા સરખેજ ગામના રિપોર્ટ લો દુકાને દુકાને રિપોર્ટ લ્યો હું તમને એમાં બીજું કોચ કહેજો જાવ અંગત તમે એમ કે રામભાઈ બધા આ રીતે આમ છે તમે સરખેજે ગામના પાંચ જણા રિપોર્ટ લ્યો ને હું ક્યાં તમને ના પાડું છું અહીં છે વધારવું નથી મને ઓલા હમદ બાપુ નો ફોન આવ્યો કે સાધુ નું છે વધારતા નહિ ડાટો અને ડાટવાનું કરો અને વધારાય નહીં હું મહેનત કરું તમારો તમારી બધા ને આબરું ભેગું હવે બધું તમે બાપુ નું બાળીક મૂક્યું છે બાપુ ને ઓલું સડાવી દીધું આ બાપુ નું છે અને કીર્તિ જોયેલા મુનાભાઈ કોઈ સમય માં આ સમયમાં કોઈ ધોયેલા નથી હું એમાં આ બધા આપડો લાભ લે છે બાકી બીજું કઈ છે નહી જયારે કોળી સમાજ ની વાત હતી ત્યારે બાપુ એ આવીને એમ કીધું ટિકિટ માંગી કે હું કોળી સમાજ માંથી આવું છું ભાઈ તમે એમ કેમ ન કીધું ભારતીય આશ્રમ ના એક સંત છું મને તમે ટિકિટ આપો

બાપુને બરાબર સાંભળો એની આટુ થી બાપુ એ વિશ્વભર ભારતી બાપુ ને બે વાર સામે થી બાપુ ના પાડતા તો હરિહરાનંદ ભારતી લઈ આવ્યા છે તમે પૂછો તો તમે એમ કેમ બાપુ ની ભેર તાણતા અત્યારે અને બાપુ ની ઉમર અત્યારે પાછા સાઈઠ સિત્તેર છે અવંતિકા ભારતી બાપુ છે એના શિષ્ય વિશ્વભર ભારતી બાપુ છે એના શિષ્ય હરિહર આનંદ ભારતી બાપુ છે તો આશ્રમ નું મેનેજમેન્ટ છે તમે અહીંયા અમદાવાદ સરખેજ આશ્રમ માં આવો એક વ્યક્તિ બે વ્યક્તિ તમે આવો હું તમને આખા આશ્રમ માં બતાવું બાપુ નામનો ફોટો નથી ક્યાંય તમે ભલામણા તમારા ગુરુ ની કોઈ ઈજ્જત નથી કરતા તમે તમારા ગુરુને ક્યાંય માનતા નથી તમે તમારા ગુરુ ને બેફામ ગાળ્યું જોશો તમે તમારા ટ્રસ્ટીઓને બેફામ ગાળી જોશો એક તંત્ર એકશાહી તંત્ર આંખો છો ચાર બાઉન્સરો રાખો શું ભાઈ જરૂર છે બાપુ અહીંયા મહિને એકવાર આવ્યા હોય તો બાપુ ને આ ક્લાસ એક રૂમ માં આઈ ક્લાસ હાંસી ને ખવડાવ પીવરાઈ ને આનંદ કરાવને બીજા થી મોકલી જો તો આને ક્યાં કાંઈ આરે લઈ જવું છે કોઈ જગ્યાએ જુનાગઢ માંથી બાપુ કઈ નથી લેતા નર્મદા માંથી કાંઈ નથી લેતા

સાધુ સમાજ એક આખો સમાજ અલગ છે ભાઈ આને બને ને એને સાધુ પછી સાધુ હોય જેટલા ધર્મ માં ઉતરેલા છે ને એટલો ધર્મ માં પુરાવેલો છું પિસ્તાલીસ વર્ષ થી તમારે તમારા તમારા મોટામાંથી આવા રામભાઈ ઉપર શબ્દો જ નીકળે નાગાજ હોય મેં કીધું સમજાણું આપણે બધા એક સરખા એક વાણ ના ખેલાડીઓ અને ખાલી ને ખાલી મારા ગુરુજી ને આયા માનત સેવા મારો પગાર નથી મેનેજર માં મારા ગુરુ એ મને ચોકીદાર નું કીધું તો હું એ ચોકીદાર તરીકે નોકરી કરત

હમણાં ઘાટવડ વાળા બાપુ નો જે ઈચ્છુ થયો હતો ને અહીંયા ભાવનગર મારી વાત તમે સાંભળો તમે શેરનાથ બાપુ ને એકને પૂછી જો બીજું મહાદેવગીરી બાપુ છે એને પૂછી જો મહાદેવગીરી અવધૂત આશ્રમ અવધૂત આશ્રમ એને પૂછી જો પછી એક આપડે ઓલા કે બાપુ છે ઓલા શું નામ છે એક ચકાચક બાપુ છે ચકાચક બાપુ છે ને ચકાચક બાપુ અમૃતગિરી અમૃતગિરી દરબાર નું દૂધ છે એને તમે પૂછી જો પછી એક મહેશ ગીરી જુનાગઢ ના જે આપડે ઉપર પગલા માં બે છે એને પૂછી લો મુક્તાનંદ બાબુ પૂછી લ્યો આ બધાને તમે પૂછી લો બીજું તમે અમદાવાદ ની અંદર સરખેજ માં મુનાભાઈ આવો સરખેજ માં હું તમને અહીના પાંચ માણસો કોર્પોરેટર થી માંડી ભરવાડ સમાજ છે બધા સમાજ છે હું યાર તમને બેહાડું તમે એની યાર વાત કરો તમે સીધા ટેકડો મારો આ કઈ લાઈન નથી યોજાવાનું સમજો બાપુ ને આશ્રમ છે ની મિલકત કોઈ નથી ખાલી ખાલી આનો વહીવટ ખરાબ કોઈ કોઈને આવવાની એન્ટ્રી નહી એટલે બાપુ ને ફરિયાદ ઉપર ફરિયાદો આવવા માંડી એના કારણે આ કામ બાપુ એ વહીવટ હાથમાં લીધો બાકી બાપુ મેનેજિંગ ટ્રસ્ટી આયના છે એને કોઈ લેવા દેવા જ નથી બીજું સમજો બરોબર સમજાણું એટલે તમે આખો વિષય છે ને પેલા જાણીજો

તમારા માં હું નખાવું છું બરોબર અમારી તરફથી હવે છે ને જે દબાણેલું છે દબાણે રાખવાનું છે અમારે ખોલવાનું નથી ત્યાંથી જે હોય ને ભાઈ સાના મના બે જાવ મારા રામભાઈ વાત ચાલુ છે વાંધો નહીં